આજે મદનપુર ગામના ગ્રામજનોએ વિવિધ સમસ્યાઓ મામલે આજે જિલ્લા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું ખાસ કરીને ગામની પાણીની લાઇન ગટરની લાઈનો સહિતની સમસ્યા બાબતે આજે મહિલાઓએ થી ભુજ ખાતે આવીને રજૂઆત કરી હતી ચંચયન સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે મદનપુર ગામની વિવિધ સમસ્યાઓ છે જે બાબતે અનેક વખત ધ્યાન દોરવા છતાં તેમની સમસ્યાનો ઉકેલ આવતો નથી ખાસ કરીને ગામમાં પાણીની લાઈનો ગટરની લાઈનો નવી નાખવાની જરૂરિયાત છે આ માટે ધારાસભ્ય સહિત જવાબદાર સત્તાધીશો સમક્ષ અનેક વખત રજૂઆતો કરવા છતાં કામ નથી થઈ રહ્યા ત્યારે ના છૂટકે આજે મહિલાઓએ રજૂઆત માટે ભુજ સુધી આવવું પડ્યું છે ખાસ કરીને ગામના મહિલા સરપંચ દ્વારા જે વિકાસકામો થયા છે તેના ચૂકવણા પણ અટકાવવામાં આવ્યા હોવાની ફરિયાદ આજે કરવામાં આવી હતી આ બહેનોએ ચંચન્યુ સાથે વાત કરી હતી હું ગામ મદનપુરાના સરપંચ બેન છું અત્યારે અમારો ઘણી બધી સમસ્યા છે ગામનો વિકાસ થતો નથી ગામનો વિકાસ એટલે કે અમે કામ કરવા તો બધા અમે અમે સરપંચ છીએ તો અમે કામ તો કરીએ છીએ પણ સરકારી જે ગ્રાન્ટો આવે છે એમાંથી અમે કામ નથી કરી શકતા તો અમારો સમસ્યા છે કે અમે પાણી પાણીની લાઈન છે ગટર લાઈન છે કે રસ્તા છે રોડ રસ્તા એટલે બધું કામ કરવાનું જ હોય છે અત્યારે હું ઘણું બધું કામ કરી નાખ્યું છે પણ એનું પેમેન્ટ હજુ સુધી થતું નથી ને અમે ઘણી વખત મૌખિક અને લેખિક અમે જાણકારી છે પણ હજુ સુધી કાંઈ નિકાલ આવ્યો નથી બે વર્ષથી આ મને સરપંચ બન્યું છું તો બે વર્ષથી દોડું છું હું મારા ઘરના પણ ઘણા બધા પૈસા રોક્યા છે કોન્ટ્રાક્ટના પણ ઘણા બધા પૈસા રોકેલા છે એમાં હજુ સુધી કાંઈ નિકાલ આવતો નથી તો હવે અમે ગામનો વિકાસ કરી કેમ શકશું હવે આમાં સમસ્યા દૂર નહીં થાય બે વર્ષ થઈ ગયા હવે અમે ગામનો વિકાસ કરી કેમ શકશું મને તો ઘણો બધો આગ્રહ છે કે ગામનો વિકાસ કરો પણ મારે મોટી સમસ્યા ઊભી થાય છે કે જલ્દી નિરાકાર આવી જાય એવી હું આશા રાખું છું વધારે ગામજનો તમને માહિતી આપશે ગામજનોને પૂછી લો તમે અમારે ગામ મદનપુર ગામ હજી સુધી બે વર્ષ થઈ ગયા હું પંચાયત સરપંચ છું અમારા ત્રણ ત્રણ વર્ષ છે વિભાજન થઈ ગયું છે પણ હજી સુધી અમારા ગામની પંચાયત બની નથી હું એક નાનકડા હોલમાં રૂમ જ રહું છું રૂમ જ કહેવાય નાનો રૂમ છે અમારો એમાં રહું છું તો એમાં ઘણા બધા થતી હોય એક જ રૂમ અમે બધું કરી છીએ સરપંચ તલાટી વીસી બધા અમે એક જ સાથે છીએ અમારી માગ એવી છે કે નવી પંચાયત બને ને અત્યાર સુધી અમે વકોડર પણ અમારી પાસે છે આયરો વકોડર પણ અમારી પાસે છે હજી પણ સમસ્યા છે કે કામ ચાલુ થતું નથી અમારું સિત્તેર ટકા કામ પૂરું પૂર્ણ થઈ ગયું છે હવે અમારું ત્રીસ ટકા કામ બાકી છે તો જલ્દી પૂરું થાય અમે તો ઘણી વખત લેટર લખીને દીધા છે લેખિતમાં દીધું મૌખિકમાં દીધું પણ હજી કોઈ સમસ્યા થતી નથી ને હવે અમારો એક મહિનો થઈ ગયો હવે અમારું લાઇટનો લાઇટ પણ કાપી નાખ્યું છે સુપર ગ્રામ પંચાયતે અમારું જોઈન્ટમાં હતું સુપર ગ્રામ પંચાયતમાંથી અમે અમે લાઇટે લીધી હતી તો હવે અત્યારે અમારું પંચાયત પંચાયતે લાઇટ કાર્ડ કાપી નાખી છે એ લોકો લગે અમે માગણી કરી કે તમે અમને બિલ આપો તો અમે પંચાયતમાં બિલ ભરવા ચૂકવણું કરવા તૈયાર છીએ પણ એ લોકોએ પહેલી વખત અમને એકત્રીસ હજારનું બિલ આપ્યું હા એટલે લેખિકમાં લખ હાથેથી લખી આપ્યું અમને તો કીધું એવી રીતના નહીં મને પેલી પોચું આપો તો હું તમને બિલ ભરવા તૈયાર છું પણ પછી બીજી વખત મને સત બે પોચું ગોતી આવ્યા તો બે બે બીજી વખત મને સત્યાવીસ હજારનો આંકડો આપ્યો ત્રીજી વખત મને અગિયાર હજારનો આપ્યો તો હજી સુધી મારી પાસે એની પોચું પૂર્ણ થઈ નથી પોચું પૂર્ણ થઈ જાય એટલે હું એની તરત પેમેન્ટ ભરવા તૈયાર છું બાકી હજી સુધી ઓછું આપી નથી એટલે હું પેમેન્ટ નથી ભર્યું અમારો એક મહિનો થયો હવે ગામજનો બધા બહુ દુઃખી છે નથી આવકના ડાખ લાગે નથી ગામનું ઘણું કામ બાકી રહી ગયું છે અલ્પા વર્ષાણી તમને ગામની અંદર અત્યારે હું બે વર્ષ ત્યાં મજૂરી કોન્ટ્રાક્ટર તરીકેનું કામ કરાવું છું છો માણસોને મજૂર રાખીને અને બહુ હાલાકી થાય છે કેમ કે તરત જ ચૂકવણાઓ નથી થતાં માણસોને અમારી મોસ્ટ ઓફ પચાસેક વર્ષ પહેલાંની ગટર લાઈનો છે જે ગટર ગટરલાઇનો ગામની અંદર બધી ખલાસ છે અમે સફાઈ કરવા જઈએ ત્યારે પણ સફાઈમાં જુઓ ને તો કાંઈ લાઇનમાં પાઇપો જ નથી મળતા તો એનું તરત જ તરત જ નિકાર નિવારણ કરે અત્યારે હમણાં કેશુભાઈ થોડા દિવસ પહેલાં આરસીસી રોડનું નિર્માણ કાર્ય ઉદઘાટન કરી ગયેલા ખાતમુહૂર્ત કરેલું જે અંદાજે સાઠ એક લાખનું છે કામ પણ અત્યારે જે કામ ચાલુ છે ત્યાં તમે જોશો ને તો પાણીની લાઈન સાવ ભંગાર છે લગભગ છ કે દસ જગ્યાએના વચ્ચે ભંગાર પડી ગયેલું છે હવે આટલા મજબૂત જ્યારે રોડ બની રહ્યો છે ત્યારે અમારી આશા છે કે આ પાણીની લાઇન પણ બદલે અમને એ લોકો સ્પષ્ટ કહેલું કે દસ લાખ રૂપિયા હું આપું છું કામ કરો પરંતુ પછી અમને ગોળ ગોળ ફરાવવાનું ચાલુ કરી દીધું દસ લાખનું પે દસ લાખનો હજી પણ વર્ક ઓર્ડર નથી આવ્યો જો એ આમ ગોળ ગોળ ફરાવશે તો પછી અમે પણ છીએ અમે ગોળ ગોળ જ ફરવવાનું કામ કરશું કેમ કે ગ્રામ લોકો એટલા રોષે ભરાયા છે કોઈ પણ ગમે તે સમસ્યા હોય પંચાયતની અંદર બધી સમસ્યાઓ અમને ઊભી થતી હોય છે નથી લાઇટ નથી લાઇટનું અમને નિવારણ બરાબર આવતું નથી પંચાયતનું નિવારણ આવતું ત્રણ વર્ષથી આ ગામ અલગ થઈ ગયેલું છે છતાં પણ હજુ સુધી પંચાયતઘર બનાવીને નથી આપ્યો તો સરકાર કરે શું છે એ મને નથી ખબર મોદી સરકાર બધી સહાય પૂરી પાડે છે તો નીચલી સરકાર શું કરે છે એ મને જાણ કરવી છે નીચલી સરકાર તેની બધી જ સમસ્યાઓ પોતાની રીતે પોતાને જે કરવું હોય એ તરત કામ થઈ જાય છે આજે તમને આ જગ્યાએ રોડ કરવો છે સવારે વર્ક ઓર્ડર નીકળીને રોડ કામ ચાલુ થઈ જાય તો અહીં રોડ ખોદાઈ ગયો છે પાણીની સમસ્યા બધા ગામ લોકોએ સાઇન કરીને આપી છે કે પાણીની લાઈન અમને નવી જોઈએ છે તો એ વર્ક ઓર્ડર માટે ત્રણ મહિના શા માટે લાગે કહેવામાં આવ્યું કે દસ કે પંદર દિવસ ભલે કામ લેટ થાય વાંધો નથી તો શો આ વાંધો નથી તો હજી સુધી વર્ક ઓર્ડર શા માટેનો નથી નીકળતો આશા છે કે તરત અમારા કામનું બધું નિવારણ આવે તેમજ બીજો એક પ્રશ્ન ઊભો થયો છે ગામમાં તો આટલું ગામ મદનપુર છે નવો વાસ છે તો સ્વાભાવિક છે ગામતળ છે ને એ આખું કમ્પ્લીટ ગામતર ન હોય થોડુંક બિનખેતી વાળો તો ખેતી થઈ ગયું અમુક ગામની ગામની અંદર ખેતી થઈ ગઈ ને પચીસેક વર્ષ થઈ ગયા છે તો સમસ્યાઓ ગટરની પાણીની રોડની સમસ્યાઓ પછી તો ઊભી થાય ને તો ત્યાં અમને એ લોકો કામ કરવા નથી આપતા અરજીઓ નાખી દે સીધી કે બિનખેતી છે પેમેન્ટ ન થાય અમે એ બિનખેતી ઉપર નાણાંપંચમાંથી બે કામ કરી ચૂકેલા છીએ આપણા નાણાંપંચમાંથી કહેવામાં આવ્યું કે તમે કામ કરો અમે આપણે ગ્રાન્ટમાંથી તમે બે કામ કર્યા છે ઇન્ટરલોકના પણ હજી સુધી પેમેન્ટ નથી કર્યું ત્યાંથી અરજી આવી ગઈ કે બિનખેતી છે તો માણસો રહે છે એ માણસોને ક્યાં મૂકવાના જૂનાવાસની અંદર ખેતીની અંદર બધું કામ થઈ શકે છે નવા વાસમાં કેમ ન થાય ખાલી હું જૂનોવાસ નથી કહેતી એ પણ આપણું જ કામ છે વિકાસ થાય બંને કામની બંને ગામની અંદર વિકાસ થયો છે આપણી ચોવીસીમાં વિકાસ થયો છે કેમ કે હવે રહેવાની જગ્યા નથી વસ્તી વધે છે તો સ્વાભાવિક છે કે ખેતી છે એ બિન ખેતી થશે તો નવી નવી માણસો બધા ત્યાં રહેવા જશે તો આ બધી સમસ્યા ઉભી થશે જ ને તો એ એમ કેસે બિનખેતીમાં કામ ન કરવું તો બિનખેતીમાં રહે છે એ માણસોનો પ્રશ્ન છે કે અમારી પાસે કોઈ પણ વોટ લેવા ન આવે જો એ એની સમસ્યાનું નિવારણ ન કરે તો અમે વોટ આપવા તૈયાર નથી હું સ્પષ્ટ કહું છું મોદી સાહેબને વોટ આપીશ હું ભાજપની જરાય વિરોધી નથી મોદી સાહેબ લેડિસો માટે જેન્ટ્સો માટે ગરીબો માટે ઘણું બધું આપણા દેશ માટે કરે છે પણ નીચેના જે અધિકારીઓ છે એ છાનામાના સમજી જાય અને પોતાના કામ વ્યવસ્થિત કરે નહીં તો એની એની લીડમાં કેટલું ભંગાર પડશે ને એ લોકોને નથી ખબર